સુરતમાં 23 વર્ષની એક શિક્ષિકા 11 વર્ષના સ્ટુડન્ટને ભગાવી જવાની ચકચારી ઘટના સિટીમાં ચર્ચાસ્પદ બની છે. 23 વર્ષીય શિક્ષિકા Surat રેલવે સ્ટેશન કે બસમાં બેસતી ન દેખાતા પોલીસ માટે મુશ્કેલી સર્જાઈ છે. આ શિક્ષિકા સ્ટુડન્ટને લઈ ખાનગી ટ્રાવેલ્સમાં લઈ ભાગી હોવાની સંભાવનાઓ વચ્ચે પોલીસ હવે ત્યાંના સીસીટીવી ચેક કરી રહી છે. આ સાથે જ તેના વતનમાં પણ તપાસ કરવામાં આવતા ત્યાં પણ મળી નહોતી. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષિકાએ 2 દિવસ પહેલા સ્કૂલ બેગ ખરીદી હતી અને જ્યારે અપહરણના દિવસે ટ્રોલી બેગ ખરીદી હતી. શિક્ષિકા જે વિદ્યાર્થીને લઈને ભાગી છે તે વિદ્યાર્થી એકલો જ આ શિક્ષિકા પાસે ટ્યુશન માટે છેલ્લા એક વર્ષથી જતો હતો.
સુરતના પુણા વિસ્તારમાં રહેતો અને પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા 11 વર્ષીય વિદ્યાર્થીને તેની નજીકના જ વિસ્તારમાં રહેતી તેની ટ્યુશન કમ સ્કૂલ શિક્ષિકા 25 એપ્રિલે બપોરે ભગાવી ગઈ હતી. સોસાયટીના સીસીટીવી ચેક કરતા આ બાળકને તેની 23 વર્ષીય શિક્ષિકા સાથે લઈ જતા હોવાનું અને તેના ખભા પર એક બેગ પણ દેખાઈ આવી હતી. વિદ્યાર્થી અને શિક્ષિકાનો પતો મેળવવા પોલીસે ચાર ટીમ બનાવી છે અને જોરશોરથી તપાસ શરૂ કરી હતી. દરમિયાન આ શિક્ષિકાનો મોબાઈલ ફોન Surat રેલવે સ્ટેશન પાસેથી બંધ થયો હોવાથી તે ટ્રેન અથવા તો નજીકમાં આવેલા સરકારી બસ સ્ટેશનથી બસ મારફત ક્યાંય ગઈ હોવાની પ્રબળ આશંકા સાથે તપાસ શરૂ કરી હતી. આખી રાત સીસીટીવી ફંફોળ્યા બાદ પણ પોલીસને Surat રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન પર આ શિક્ષિકા અને વિદ્યાર્થી બેસતા ન દેખાતા પોલીસ ચકરાવે ચડી છે. Surat રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડ ઉપર કેમ બંને ન દેખાયા એ જાણવા ફરીથી ત્યાંના કેમેરા જોવાની શરૂઆત કરવાની સાથે જ તે ગુપચુપ કોઈ રિક્ષામાં બેસી ખાનગી ટ્રાવેલ્સની બસ કે કારમાં બેસીને ક્યાંય ઉપડી ગયાની શંકા છે. જેથી હવે ખાનગી ટ્રાવેલ્સમાં પોલીસે તપાસ પ્રારંભી છે. એ સિવાય કોઈ અન્ય પરિચિતે મદદ કરી હોય તો એ દિશામાં પણ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે અપહરણ થયું એ 25 એપ્રિલ અને તેના આગલા દિવસોના પણ ફૂટેજ ચેક કરતા બાળકનું અપહરણ કર્યા બાદ શિક્ષિકા રિક્ષામાં બેસીને પર્વત પાટિયા વિસ્તારમાં આવી એક દુકાનમાંથી વધુ સામાન મૂકી શકાય એ માટે એક ટ્રોલી બેગ ખરીદતી નજરે પડે છે. ભાગતી વખતે જે સ્કૂલ બેગ ખભા પર લટકાવી હતી એ તેણે 2 દિવસ પહેલાં ખરીદી હોવાનું જણાઈ આવતા આ શિક્ષિકા પહેલાંથી ભાગવાનો પ્લાન કરતી હોય તેવો અંદાજો પોલીસે લગાવ્યો હતો. વિદ્યાર્થીને ભગાવી જવા પાછળનો ઈરાદો શું હતો એ જાણવા પોલીસ મથી રહી છે. 11 વર્ષીય વિદ્યાર્થી છેલ્લા 3 વર્ષથી 23 વર્ષીય શિક્ષિકા પાસે ટ્યુશને જતો હતો. અગાઉ ત્યાં કુલ ત્રણ વિદ્યાર્થી ભણવા આવતા હતા, પણ છેલ્લા એક વર્ષથી તે એકલો જ ભણતો હતો. 11 વર્ષીય વિદ્યાર્થી સ્કૂલ કમ ટ્યુશન શિક્ષિકાના ઘરે ટ્યુશન માટે જતો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ અજીબોગરીબ ઘટના Surat શહેરમાં ચર્ચાસ્પદ બની છે.